અમરેલી જિલ્લાના બગસરાના જૂની હળીયાદ ગામના દબાણ હટાવવા માટે આખરે તંત્રએ કામગીરી કરવા સમત અને આગામી દિવસોમાં આ દબાણ કરમસ દૂર કરવામાં આવશે. અને છેલ્લા ત્રણ દિવસથી જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના સદસ્યએ નવવાર લેખિત આપેલ અને આ વિરોધ પક્ષના સદસ્ય ચંદુભાઈ વાગડિયા દ્વારા જાણકારી આપવામાં આવેલ. બાઇટ ચંદુભાઈ વાગડિયા.
ચંદુભાઈ વલ્લભભાઈ વાગડિયા, જિલ્લા પંચાયત સદસ્ય, એકત્રીસ જૂના વાગડિયા, વતન જૂની હળિયાદ. જે મારી ત્રણ વર્ષથી લડત હતી, જે ગ્રામ પંચાયત અને ગૌક્ષરની જગ્યા ખાલી કરવાની, તે આજે મને આશાનું કિરણ જાગ્યું છે અને તંત્ર થોડુંક જાગી અને મારી માંગને કાર્યવાહી શરૂ કરેલ છે. અને આજે પહેલી નોટિસ બજાવી અને કાર્યવાહી ચાલુ કર ચાલુ કરેલ હોય, જેથી મને લેખિતમાં બાંહેધરી આપેલી હોય એ માટે હું મારું જે આત્મવિલોપનનું પગલું હતું એ મોકૂફ રાખું છું. અને મને એવી બાંહેધરી આપી છે કે સંપૂર્ણ કાર્યવાહી સાત સાત દિવસની નોટિસ બજાવી અને પૂર્ણ કરશે અને ગૌસર ખાલી થાય છે, એ મને મોટી ખુશી છે.